અંતરની ઈચ્છા અંતર્યામી સિવાય કોઈ જાણે જ નહીં. એટલા માટે તો કનૈયાને યોગેશ્વર કીધો છે. હા, એ યોગ વડે બધાનું જાણી જાય છે. હા, એટલે ગીતાના દ્વારિકાધીશને યોગેશ્વર ભગવાન કીધા છે. જોયો છે યોગેશ્વર ભગવાનને? હા, હાથમાં ચક્ર લઈને આમ પાંડુરંગ દાદાના ચિત્રમાં જોજો તમે, સ્વાધ્યાય પરિવારના પેલા ચિત્ર જોયા હોય તો એમાં એક યોગેશ્વર ભગવાનની છબી છે, એક ભગવાન ઈશ્વર ભોળાનાથની છબી છે, એક ભગવતી અન્નપૂર્ણાની છબી છે. ભગવાન અહીંયા જે યોગેશ્વર ભગવાનનું સ્વરૂપ છે, એ યોગેશ્વરને સાધ કરવા માટે કોઈ પણ વસ્તુ, આ તો ઠીક બધું રાખીએ, હા, પણ હકીકતમાં ભગવાનના દર્શન માટે આંખ ખોલવાની નથી, આંખ બંધ કરવાની છે. હા, ઈશ્વરને યાદ કરવા માટે, ઈશ્વરને સાધ કરવા માટે એમ નથી કરવાનું. આ મોઢ બંધ થાય, મોઢું બંધ થાય, હોઠ બંધ થાય, આંખ બંધ થાય અને સમાધિ લાગી જાય. ભગવાન નિંદ્રા સમાધિ સ્થિતિ. માનસ પૂજાનું સૂત્ર કહે, ભગવાન મને તમને બે વખત મળે. હા, એક વખત દરરોજ મળે છે. હા હા, દરરોજ અહીંયા હરિદ્વારમાં મળશે તમને, તમારી ઘરે મળતા હોય. હા, ટ્રેનમાં મળ્યા હશે ઘણાને. હા, ભાગ્યમાં હોય એને મળે ટ્રેનમાં. એક વખત ભાગ્યમાં હોય તો મળે ને એક વખત દરરોજ મળે. માનસ પૂજા કહે ભગવાન મળે એનો પુરાવો હું કીધું, જ્યારે ઈશ્વર મને તમને સ્વીકારી લે ને ત્યારે બધી અધિદૈવિક, અધિભૌતિક, આધ્યાત્મિક ઉપાધિ છે ને એ મારા ને તમારાથી દૂર થઈ જાય. એટલે સમજવાનું ભગવાન મળી ગયા. એટલે એક વખત ભગવાન દરરોજ મળે. ક્યારે? તો કીધું હુઈ જાવ ત્યારે. નીંદરમાં હોય ત્યારે યાદ રહેશે કેટલું દેણું છે એવું. જબ હમ ચૈન સે સો જાતે હૈ તો યાદ રહેતા હૈ કલ ક્યા કરના હૈ? નહીં. એટલે હુઈ જઈએ ને ત્યારે ભગવાન મળે છે, અને ભગવાન મળે છે એટલે બધી ઉપાધિઓ. એટલે તો ઘણા ટ્રેનમાં હુઈ જાય, હા, તો ટ્રેનમાં ભગવાન મળે. ઘણા હક જ ન થાય ટ્રેનમાં, એટલે રિઝર્વેશન એસીનું હોય, પણ આખી રાત આમ આમ સળી ગયા જ કરે. ગમે આવે કે ઇધર છે, દૂર ચાલ દૂર ચાલ. હા, ઘણા લોકો તો ટ્રેનમાં વડકા ભરતા હોય, આઘારે ના કે બોલો બિચારો રાતે સાફ કરવા આવે ચાવે છે, ઘડી કે ઘડી કે ક્યાં આતા હે તું? બોલો કે ભાઈ ચાય પીને નથી પીવા, ચા નહીં પીના હે, જાઓ આઘા વૈયા જાઓ તુમ. તો હોય હેમાં એસીમાં, પણ જોયું તમે રિએક્શન કેવું છે? કીધું વૈશાખનો તપી ગયો હોય ને એવું રિએક્શન છે એનું. તો ભગવાન મળે એનો પુરાવો એ છે કે તમને નીંદર આવી જાય, તમે ચેનથી સૂઈ જાઓ, તે સમયે તમને બધી ઉપાધિઓ, બધી ચિંતાઓ મટી જાય છે. અને બીજો એક રસ્તો છે, સમાધિમાં બેસી જાઓ.
સમાધિ લાગી જાય, અજપા શરૂ થઈ જાય. અને અજપા શરૂ થઈ જાય, સમાધિ લાગી જાય ત્યારે ભગવાન. હા, અહીંયા હરિદ્વારમાં ઋષિકેશમાં એક સાધુ હતા એવા, સાંભળ્યું છે, જોયા નથી, પણ એક સાધુ એવા હતા કે એ 24 કલાક બાપુ રામ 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 રામ. તમે જાઓ, અચ્છા આવી ગયો, બેસ બેસ, રામ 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 રામ, ખાના જમ ખાના ખા કે રામ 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 રામ. એને યાદ નથી કરવું પડતું. એની જીભ રાતે હુઈ જાય ને તો એ રામ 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 એમ કરવા મળે છે. એમ તમને જ્યારે ટેવ પડી જશે ત્યારે બધા કામ કરતાં કરતાં પણ ભગવાનનું સ્મરણ અવિરત ચાલ્યા જ કરશે.